જય શ્રી કૃષ્ણ આ વીડિયોમાં સાંભળશું રામનવમીની પૂજન વિધિ પૂજાનું મુહૂર્ત મહાત્મ અને સુંદર કથા વાર્તા મિત્રો રામનવમીનું વ્રત કરવાનું રહેશે તારીખ સત્તર એપ્રિલ બે હજાર ચોવીસ બુધવારના દિવસે તથા ભગવાન શ્રી રામની પૂજા કરવાનું શુભ મુહૂર્ત છે તારીખ સત્તર એપ્રિલ સવારે અગિયાર કલાક ત્રણ મિનિટથી બપોરના એક કલાક આડત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે તથા આ વર્ષે રામનવમીના દિવસે વિશેષ શુભ સંયોગ બની રહ્યા છે કહેવાય છે કે ભગવાન શ્રીરામના જન્મ સમયે પણ આ જ સંયોગ રચાયા હતા આથી આ વર્ષની રામનવમી ખૂબ જ શુભ પુણ્ય ફળ આપનારી છે શાસ્ત્રોના કહેવા અનુસાર જ્યારે રામલલ્લાનો જન્મ થયો ત્યારે સૂર્ય દસમા ભાવમાં તેના ઉચ્ચ રાશિમાં હતો અને આ વખતે પણ રામનવમીના દિવસે સૂર્ય તેની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં રહેશે તથા આ દિવસે ગજ કેસરી યોગનો પણ પ્રભાવ રહેશે જે ભગવાન શ્રીરામની જન્મકુંડળીમાં પણ હતો અને કહેવાય છે કે જ્યારે આ યોગ થાય છે ત્યારે તે વ્યક્તિને ગજ જેવી શક્તિ અને સંપત્તિ મળે છે આથી જ આ દિવસે જે બાળકનો જન્મ થશે તે બાળકની કુંડળીમાં ગજ કેસરી યોગ રચાશે અને તે બાળક રાજા જેવું સુખ ભોગવશે આમ આ વખતે રામનવમી પર આ સંયોગનું એક સાથે થવું એ ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે આ સંયોગના લીધે મેષ કર્ક અને તુલા આ ત્રણ રાશિના જાતકોને ખૂબ જ ફાયદો થશે ભગવાન શ્રીરામના વિશેષ આશીર્વાદ તેના પર બની રહેશે આ દુર્લભ સંયોગમાં કરેલ ભગવાન શ્રીરામની પૂજા પ્રાર્થના મંત્ર જપ ગ્રહદોષમાંથી મુક્તિ અપાવશે જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ કરાવશે તો મિત્રો આ હતું રામનવમી ક્યારે છે હવે સાંભળશું રામનવમીની વિધિ પૂજાનું મુહૂર્ત આ દિવસનું મહાત્મ્ય તથા ગ્રહદોષ બાધા દૂર કરવા માટેનો મંત્ર અને ભગવાન શ્રીરામની સુંદર કથા વાર્તા આ વિડિયોમાં સાંભળશો જો આપને વિડીયો પસંદ આવે

જે જગ્યાએ પૂજા કરવાની હોય તે જગ્યાને પવિત્ર કરી લાકડાનો પાટલો અથવા તો બાજર ઢાળવો તેના પર લાલ રંગનું સ્વચ્છ વસ્ત્ર પાથરવું ભગવાન શ્રીરામની મૂર્તિ હોય તો તેને સ્નાન કરાવવું જો મૂર્તિ ન હોય તો ફોટો કે છબીની પૂજા કરવી જો તમારી પાસે રામ દરબારની મૂર્તિ અથવા તો ચિત્ર કે ફોટો હોય તો તેની પૂજા કરવી કારણ કે રામનવમીના દિવસે રામ દરબારની પૂજા કરવાથી ઘરમાં શુભતા અને મંગલતા આવે છે કુટુંબમાં સંપ રહે છે સમાજમાં માન સન્માન યશ કીર્તિ વધે છે જો એ ન હોય તો રામલલ્લાની મૂર્તિ કે ફોટોની પૂજા કરવી જો એ પણ ન હોય તો ભગવાન વિષ્ણુના કોઈ પણ સ્વરૂપની પૂજા કરી શકાય છે કારણ કે ભગવાન શ્રીરામ એ વિષ્ણુના જ અવતાર છે ભગવાન શ્રીરામની પીળા વસ્ત્ર પીળા પુષ્પ વગેરે સામગ્રી અર્પણ કરી ભગવાન શ્રીરામ લક્ષ્મણ અને શ્રી હનુમાનને ચંદનનું તિલક કરવું

આ રીતે રામ નવમીના દિવસે વ્રત પૂજા ઉપવાસ કરી ભગવાન શ્રી રામના જન્મની કથા સાંભળવી આજના દિવસે શ્રી રામ જન્મની કથા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે તો મિત્રો આ હતું રામ નવમીનું મહાત્મ્ય પૂજન વિધિ અને હવે સાંભળશું મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જન્મની સુંદર કથા બોલો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની જય સૂર્યવંશી રાજા દશરથનું રાજ્ય શાસન સુંદર અને વ્યવસ્થિત ચાલી રહ્યું હતું પ્રજામાં શાંતિ અને ધર્મ પ્રવર્તમાન થઈ રહ્યો હતો રાજા દશરથ પોતાની રાણીઓને સંપૂર્ણ પ્રેમ અને સન્માન આપી રહ્યા હતા પરંતુ રાજાને સંતાન પ્રાપ્તિ થઈ ન હોવાથી રાજા અને રાણીઓને સંતાન પ્રાપ્તિની ઘણી ઝંખના હતી રાજા દશરથની ઘણી મોટી ઉંમર હોવા છતાં કોઈ સંતાન નહી થતા પોતાના રાજ્યના વારસદાર અને વંશ વૃદ્ધિના વિચારોમાં ઘણા ખોવાયેલા રહેતા હતા રાજાએ પુત્ર પ્રાપ્તિ માટે પોતાના ગુરુ વશિષ્ઠને જણાવ્યું વસિષ્ઠે કહ્યું હે રાજન આપે ઘણા હોમ યજ્ઞો ધર્મ કાર્ય કર્યા છે લોક કલ્યાણના કાર્ય કર્યા છે પરંતુ આપને પુત્ર પ્રાપ્તિ માટે પુત્રેષ્ઠી યજ્ઞ કરવો પડશે રાજાએ ઋષિની વાતનો સ્વીકાર કર્યો અને પુત્રેષ્ઠી યજ્ઞની કાર્યવાહી શરૂ કરી રાજાએ અનેક ઋષિઓ બ્રાહ્મણો પંડિતો સગા સંબંધીઓ મિત્ર રાજાઓને વગેરેને આમંત્રણ પાઠવ્યા વસિષ્ઠ ઋષિએ યજ્ઞના મુખ્ય આચાર્ય પદ ઉપર

ખીરના પ્રસાદનો પડિયો ચાંચમાં લઈ ઉની ગયો આથી કૌશલ્યા અને સુમિત્રાએ પોતાના ભાગમાંથી અડધો અડધો ભાગ પાડી કઈ કઈકઈને ખીરનો પ્રસાદ આપ્યો આમ ત્રણેય સખીઓ એ રાણીઓ એ યજ્ઞના પ્રસાદને આરોગ્યો જેથી ત્રણેય રાણીઓ ગર્ભવતી બની સમય પસાર થતો ગયો રાણીઓનો હરખનો કોઈ પાર ન હતો રાજા પણ ઘણા આનંદ ઉત્સાહમાં આવી ગયા હતા રાણીઓ ગર્ભવતી થતા રાજા રાણીઓની બહુ સાર સંભાળ રાખતા હતા

સંસારના સદાચારો સત્યવચનો એક વચન પિતૃભાવ માતૃભાવ પત્ની ભાવ બંધુભાવ મિત્ર ભાવ લોકો ભાવ દેવભાવ દેવીભાવ આદર્શ ભાવ ધર્મભાવ જેવા અનેક સદ્ગુણોના સંસારનું ચિંતન કરતા હતા આ પ્રમાણે બધી રાણીઓ ગર્ભવતી થઈ ત્યારથી તેઓ સર્વે હૃદયથી પ્રસન્ન થઈ અને તેને મોટું સુખ મળ્યું તેવો ભાવ થવા લાગ્યો અને ત્યારથી સર્વે પ્રજામાં સુખ શાંતિ છે રાણીઓના ગર્ભની અવધિ પૂરી થઈ ગઈ હતી યોન લગ્ન ગ્રહ નક્ષત્ર વાર તિથિ સર્વે અનુકૂળ થઈ ગયા જળ અને ચેતનમાં આનંદ છવાઈ ગયો અને પવિત્ર ચૈત્ર માસની નવમી તિથિ સુકલ પક્ષમાં બપોરના બાર વાગ્યાનો સમય હતો

પુષ્પો વર્સાવા લાગ્યા નિર્મળ આકાશ દેવતાઓથી ભરાઈ ગયું આકાશમાં ધમાધમ નગારા વાગવા લાગ્યા દેવતા દેવીઓ નાગરાજ મુનિઓ સ્તુતિ કરવા લાગ્યા અને સર્વે દેવો દેવાયો આશીર્વાદ આપવા લાગ્યા કૌશલ્યજીની કુખે હિતકારી કૃપાળુ પ્રભુ પ્રગટ થયા મુનિઓના મનને હરનારા તેના અદભૂત રૂપનો વિચાર કરી માતા આનંદથી છલકાઈ ગયા નેત્રોને આનંદ આપનારા મેઘ સમાન શ્યામ શરીર હતું

ધાવ આપી શકવું એ સુખ અમારા માટે પરમ આનંદ હશે આથી પ્રભુએ બાળ સ્વરૂપ ધરી રડવાનું શરૂ કર્યું બાળકનું રડવાનું પ્રિય ધ્વનિ સાંભળી મહેલની દાસીઓ તાવડી થઈને આનંદિત મુદ્રામાં દોડી આવી સર્વે નગરવાસી આનંદમાં ગરકાવ થઈ ગઈ રાજા દશરથજી પુત્ર જન્મનો પ્રિય ધ્વનિ સાંભળતા બ્રહ્માનંદમાં સમાઈ ગયા દશરથજી જાણતા હતા કે વિશ્વના સર્જનહાર પ્રભુ મારે ઘેર પધાર્યા છે અને તેઓ આનંદ નાચવા લાગ્યા તેમને સંગીત ગવૈયા દ્વિતિયાંગ નામો બોલાવી મન મૂકીને ગાવા માટેના આદેશો આપ્યા દશરથજી એ ગુરુ વશિષ્ઠજી આમંત્રણો આપી બોલાવી લીધા પુત્ર જન્મના સમાચાર લઈ આવનાર દાસીઓને ને હીરા રત્ન જડિત માળાઓ આપી અઢળક દ્રવ્યો અને ધન આપ્યા મહેલમાં કસ્તુરી ચંદન સુખડ કેસર ની રેલમ છેલમ થઈ ગઈ માગધ સૂત ગુણ ગાન કદી સમાપ્ત થતા નથી પછી રાજા એ લાગ્યા મુખ શ્રાદ્ધ કરીને સર્વે જાત કર્મ સંસ્કાર આદિ કર્યા અને બ્રાહ્મણોને સોનું ગાયો વસ્ત્રો મણિઓ રત્નો

માતા કૌશલ્યા પાસે પુત્રની આરતી ઉતારવા લાગી પુત્રને નજર ન લાગે તેથી નજર બાંધવા લાગી અને પુત્રના પગમાં લળી લળીને સાષ્ટાંગા પ્રણામ કરવા લાગી માતા કૌશલ્યા પણ પુત્ર ઉપર ચુંબનોનો વરસાદ વરસાવા લાગ્યા અને અવારનવાર સર્વને વંદન કરી તેમનો આદર ભાવ કરવા લાગ્યા સર્વને માન સન્માન આપી માતાએ અઢળક ધન સોનું ચાંદી મોતી રત્નો આભૂષણો વગેરેના દાન સ્ત્રીઓને આપી તેમનો આભાર માનવા લાગ્યા માતા કૌશલ્યના બાજુના બંને કક્ષોમાં માતા સુમિત્રાએ એક પુત્ર રત્નને અને માતા કૈકઈએ બે પુત્ર રત્નને જન્મ આપ્યો રાજા દશરથજીએ એક સાથે ચાર પુત્ર રત્નના આગમનની વધામણી થઈ પોતાને ચાર પુત્ર પ્રાપ્ત થયા છે તેની વધામણીમાં દશરથ રાજાએ તેના મિત્ર રાજા ખંડિયા રાજા સગા સંબંધીઓ મહર્ષિઓ ઋષિઓ બ્રાહ્મણો શ્રેષ્ઠીઓ ગાયકો સર્વેને આમંત્રણ પાઠવ્યા નગરમાં આનંદ ઉત્સાહથી ઉત્સવ ઉજવવામાં આવ્યો રાજાએ સર્વે આમંત્રિતોને પોતાના પુત્રોના નામ કરણ વિધિ સુધી પોતાની નગરીમાં રોકી રાખ્યા રાજા એ સર્વે આમંત્રિતોને તથા રહેવા લાગ્યા મહેલની બહાર રહેવા માટે તંબુઓ બંધાઈ ગયા અને મોટા રસોઈ ભંડારા શરૂ કર્યા પ્રધાન મંડળ તથા મંત્રીઓએ દશરથજીનો નો આદેશ હતો કે આવનાર મહેમાનો કે નગરનો કોઈ મનુષ્ય દુઃખી ન રહેવો જોઈએ જેને જે જરૂરત હોય તે આપો પણ બધાને સુખી અને રાજી કરો નામકરણ વિધિનો સમય આવી ગયો ગુરુ વસિષ્ઠજી તથા વિશ્વામિત્ર શૃંગી ઋષિ સર્વે પ્રભુને પ્રાર્થના સ્તુતિ કરી રાજાએ ગુરુ વસિષ્ઠજીને વંદન કરી પુત્રોના નામ પાડવા વિનંતી કરી ત્યારે વસિષ્ઠજીએ કહ્યું હે રાજન આપે પુત્રો માટે જે નામ વિચારી રાખ્યા હોય તે આપના નામ રાખજો પરંતુ હું મારી બુદ્ધિથી પુત્રના ગુણ પ્રમાણે તેના નામ આપીશ કારણ કે ચાર પુત્ર રત્નો સૂર્યવંશના મહાન છે ત્રણેય લોક સુખી થઈ જાય છે માટે આપના સૌથી મોટા પુત્રનું નામ રામ રાખું છું સુમિત્રાના બીજા પુત્ર જે શુભ લક્ષણોના ધામ અને રામજીના પ્રિય છે આખા જગતના પ્રિય છે તે પુત્રનું નામ લક્ષ્મણ રાખું છું કઈ પ્રથમ પુત્ર જે સંસારનું ભરણ પોષણ કરે છે અને બંધુ ભાવના વિશાળ ધોધ સમાન છે તે પુત્રનું નામ ભરત રાખું છું જ્યારે બીજા પુત્રના સ્મરણ માત્રથી દુશ્મનનો નાશ થઈ જાય છે તે પુત્રનું નામ શત્રુઘ્ન રાખું છું રાજા દશરથજી તથા રાણીઓ આમંત્રિતો ઋષિગણો નગરજનો સર્વે વશિષ્ઠજીએ કરેલ નામવિધિથી અતિહર્ષમાં આવી ગયા દશરથજી મંગલમય વાતાવરણ મંગલમય પ્રસંગ અને વખતે રાજાએ અશ્વ હાથીઓ રથો રાજાઓની રાણીઓને સોનું રત્ન હીરા આભૂષણો ઋષિઓને ધાન્યો ગાયો અશ્વો ભૂમિ બ્રાહ્મણોને ધનધાન્ય ભૂમિ તથા અઢળક સંપત્તિ આપી ગાયકો નૃત્યાંગનાઓ દાસીઓને પણ હીરા મોતી રત્નો આભૂષણો વસ્ત્રો અઢળક ધન આપી સર્વેને સુખ સંપત્તિથી આનંદ અપાવ્યો રાજા દસ સાથે સર્વેને હાથ જોડી ખૂબ ખૂબ આભાર માન્યો આ પ્રમાણે રામ જન્મની કથા અહીં સંપૂર્ણ થાય છે બોલો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ ની આ રીતે રાજા દશરથ ના ઘરે ચાર પુત્રો નો જન્મ થયો તેમાંથી રામ જન્મથી જ શાંત અને મર્યાદિત આચરણ કરવા વાળા હતા આપણને એવો બોધપાઠ મળે છે કે માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું એ દરેક સંતાનનું પહેલું કર્તવ્ય છે જયારે રામને વનવાસ પ્રાપ્ત થયો ત્યારે તે પોતાના પિતાની આજ્ઞાનો વિરોધ કરી શકતા હતા પરંતુ

તો બૌદ્ધપાઠ આપણને રામાયણની કથામાંથી મળે છે આથી જ રામ નવમીના દિવસે રામાયણની કથા સાંભળવાનો મહિમા છે તો મિત્રો આ હતું રામ નવમી ક્યારે છે તેની પૂજન વિધિ અને સુંદર કથા વાર્તા આ વિડિયોમાં તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડિયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ